આ તો મારું બેટું ભજીયા બને એવું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા એટલે બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો હર હર મહાદેવ. ફરી આજ એક હું નવો એક ચેલેન્જ લઈને આવ્યો છું. તમે સોડા ચેલેન્જ જોયા હશે, પાણીપુરી ચેલેન્જ જોયા હશે, સાયકલ ચેલેન્જ જોયા હશે, પણ આ ચેલેન્જ કંઈક અલગ જ છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. આ ચેલેન્જ જોવાની તમને મજા આવશે.
આજે ને આપણે આપ્યું છે રોટલાનું ચેલેન્જ. એ 2-3 દિવસ કહેતા હતા કે આ રોટલા બનાવો એમાં હું, તો આપણે એને રોટલાનું ચેલેન્જ આપ્યું છે. કેમ સોફે બેસી જા? રોટલો બનાવતા નથી આવડતું?
રોટલા બનાવતા આવડે જ છે, કોણ કે નથી આવડતું?
મેં ચેલેન્જ આપ્યું, એક્સેપ્ટ કેમ ન કર્યું?
આપણે ચેનલ એક્સેપ્ટ જ છે તમ તારે.
તો હાલો કરો તૈયારી.
તો હાલો તમ તારે.
કાલની ઘોડે હાર ન માની જતા.
અરે હાર થોડી માનવાની હોય હું હવે.
હા ચાલો કરો તૈયારી.
હાલો, રસોડું ક્યાં છે? આ રસોડું છે ને. લોટ લોટ,
ડબ્બો જો અહીંયા રહ્યો. હા, પેલો ડબ્બો.
આ લોટ.
હા, લોટ બાંધો. હાલો
સ્ત્રીઓ એમ કહે કે રોટલા બનાવતા પુરુષોને ન આવડે.
તો બનાવો ને આગળ ખબર.
કમેન્ટ કરીને જણાવો તો મિત્રો, આવડે કે ન આવડે.
સારો ખબર
હવે ડબ્બાનું કઈ કામ છે નહીં ને, ડબ્બોને હવે મૂકી દઈએ આપણે અહીંયા, આપણને નડે નહીં.
નહીં.
બરોબર. હવે લોટો પાણી પી દઈએ. બરોબર.
એમ એટલું બધું પાણી નાખવાનું? જોજો હો, રબડી ન થઈ જાય બાજરાની લોટની.
આ તો ભૈયા પડે એવું જ છું હેલા, બને એવું જ છું હારું. હવે
કેટલું પાણી નાખી દીધું, આ તો રાબ બની જાય.
શું કરવું હવે હેલા?
ગેસ ચાલુ કરો. ગેસ એ નથી ચાલુ કર્યો. મિત્રો જોઈ શકો છો, બાજરાની લોટની રાબ કરી નાખી અને રોટલો બનાવવાને બદલે.
એ આવો ને આવો, થોડોક લોટ નાખી દેવી ને એટલે બધું રેડી થઈ જાય, હરખું. એટલે હવે એ હું પણ થોડું થોડું લાગે છે. હવે બંધ થાય, થોડુંક નાખી દેવી છે. અને ધોઈ નાખું પેલા. આવડી ક્યાં છે?
ચાલો, આપણે તૈયાર છે. હા, પછી હા, પછી હા. એ
A few moments later.
પાછું લેવું પડે.
ફરી પાછો બનાવે છે, એક ટ્રાય ફેલ ને.
હા, મારું બેટું છે તો અઘરું હો. હા, છે તો અઘરું હો ભાઈ. કાંઈ વાંધો નહીં, ચેલેન્જ આપણને આપી છે એટલે આપણે પૂરી કરી નાખીએ. આમાં થોડુંક પાણી નાખે, મેં જોયું છે વિડીયોમાં. એટલે ના ના કરે કરતી હોય. રોટલો આપણે પેલો આપણે બનાવી નાખ્યો છે. હવે આને પકાવવાનો છે આપણે તાવડીમાં. તો નાખી દઈએ તાવડીમાં. એટલે મારું બેટું હતું બહાર આવી ગયું. કાંઈ
કેમ પણ આ ડિઝાઇન પાડે છે રોટલાની.
રેડી જ બની જાય, પણ લોટ થોડોક ઢીલો થઈ ગયો, પાણી થોડુંક વધી ગયું, ફેરવવાનો છે. અને હવે વાળી નાખ્યું આપણે, કેમ કે લોટ થઈ ગયો ઢીલો, પાણી નખાઈ ગયું વધારે એમાં. એના આમ કરી નાખો. ચોલ બધું કાસો
હવે જેવો બન્યો એ તમારે જ ખાવાનો છે.
છે.
ધુવાડા કાઢ નાખા.
તો ફાઇનલી મિત્રો, આપણે રોટલાનું ચેલેન્જ એક્સેપ્ટ કરી હતી, તો આપણે જીતી ગયા છીએ અને વિનરમાં મળે છે આપણે આપણો રોટલો બનાવેલો હતો એ જ આપણે ખાવાનો છે. તો મહાદેવ હર. તો ફાઇનલી મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જમી લઈએ. વ્લોગનું શૂટિંગ કરતા હતા એટલે બહુ મોડું થઈ ગયું. તો ચાલો હવે જમી લઈએ અને વાગી ગયા છે 2 વાગી ગયા છે. આ જમવામાં આજે મોડું થઈ ગયું છે, તો ચાલો હવે જમી લઈએ. તો જમવામાં જો બટેટાનું શાક છે, છાશ ને આવું છે, મરચાં છે અને આ રોટલા છે. આ આપણે રોટલો બનાવ્યો એ જ રોટલો છે હો ભાઈ, રોટલા ચેલેન્જમાં એ આપણે જ ખાવાનો છે. અને અમારા પાર્થુબેન ને મમ્મીની ખાય છે.
હાલો બધા જમવા.